નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ સાતની સંસ્કૃત વિષયની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની ભાગ પ્રમાણે આવી છે, તે નવી સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર ચાર આપેલો છે હાસ્ય યોગ, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ધોરણ સાતની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન માટે ખૂબ જ ઉપયોગી થશે. અને સાથે સાથે વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક દોસ્તો તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે સ્વ અધ્યયન પોથી. સ્વ અધ્યયન પોથીનો ભાગ બે જે છે તેમાં વિષય સંસ્કૃત, પાઠ નંબર ચાર હાસ્ય યોગ. એમાં પ્રશ્ન નંબર એક છે અનુલેખન કરો, એટલે કે જોઈ જોઈને કોઈ પણ પ્રકારની ભૂલ વગર આપણે લખવાનું છે. તો પેલું, ઇતત યંત્રમ ક્રીણાતુમ ક્રયણ યોગ્યમ અસ્તિ. બીજું, ગૃહપાઠ લેખને મમ પિતા અપી સહાયતામ કરોતિ યતઃ ઇતસ્ય સ્વભાવસ્ય પરીક્ષણમ અધુના ભવિષ્યતિ. ચોથું, કિયત ધનમ પ્રાપ્ત તસ્ય જ્ઞાનાર્થ ધનગણનામ કરોમિ. મમ પત્ની મમ ભોજનસ્ય પશ્ચાત ઇવ ભોજનમ કરોતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. સફરજન તો સેબમ, સીતાફળ તો સીતાફલમ, આમળું તો આમફલમ આમ્લફલમ, તરબૂચ તો ખરબૂજઃ, દાડમ તો દાડિમમ, જાંબુ તો જંબુફલમ, કેરી તો આમ્રમ, નારંગી તો નારંગમ, નારિયેળ તો નારિકેલમ અને કેળું તો કદલીફલમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, કૌંસમાં આપેલા શબ્દનો ઉપયોગ કરી અને ખાલી જગ્યા પૂરો. તો જો, એકદા ખાલી જગ્યા વિત્તકોશે લુંઠનમ કરોતિ, તો જવાબ આવશે ચોરદ્રિયમ. બીજું, તસ્ય કા ખાલી જગ્યા અસ્તિ, તો જવાબ આવશે વિશેષતા. ત્રીજું, મમ પત્ની મમ ભોજનસ્ય ખાલી જગ્યા ઇવ ભોજનમ કરોતિ, તો પશ્ચાત. ચોથું, ઈકા ઇવ ખાલી જગ્યા અસ્તિ, તો અહીંયા જવાબ આવશે કૃત્રિમ દંતાવલિ. પાંચમું, ગૃહપાઠ લેખને મમ ખાલી જગ્યા સહાયતામ કરોતિ, તો જવાબ આવશે પિતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ઉદાહરણ મુજબ ક્રિયાપદ લખો. ચલતી તો ચલિષ્યામી અને ચલિષ્યતિ, વદતી તો વદિષ્યામી અને વદિષ્યતિ, ભવતી તો ભવિષ્યામી અને ભવિષ્યતિ, લિખતી તો લિખિષ્યામી અને લિખિષ્યતિ, પીબતી તો પીબિષ્યામી અને પીબિષ્યતિ. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી બે હજાર પચીસ છવ્વીસની આવી છે તે નવી સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક વિષયના કલરફુલ સોલ્યુશનની જે પીડીએફ છે એ તમે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે અને વોટ્સઅપ પર પણ તમે મેળવી શકો છો. વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની, તો તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને પીડીએફ મેળવી શકો છો તમે. અને આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરીને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો જરૂરથી આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર પાંચ, ઉદાહરણ મુજબ લખો. ઇતત દુગ્ધમ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે પાન, તો જવાબ આવશે ઇતત દુગ્ધમ પાન યોગ્યમ અસ્તિ.
બીજું, ઇતત શ્લોકમ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે ગાન, તો જવાબ આવશે ઇતત શ્લોકમ જ્ઞાન યોગ્યમ અસ્તિ. ત્રીજું, ઇતત સુભાષિતમ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે શ્રવણ, તો જવાબ આવશે ઇતત સુભાષિતમ શ્રવણ યોગ્યમ અસ્તિ. ચોથું, ઇતત ચિત્રમ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે દર્શન, તો જવાબ આવશે ઇતત ચિત્રમ દર્શન યોગ્યમ અસ્તિ. પાંચમું, ઇતત પ્રશ્નમ ખાલી જગ્યા અસ્તિ, કૌંસમાં છે લેખન, તો જવાબ આવશે ઇતત પ્રશ્નમ લેખન યોગ્યમ અસ્તિ. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી દરેક પાઠની, દરેક પાઠના સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમારે વોટ્સઅપ પર જોઈતી હોય તો પણ મળી જવાની છે અને એપ્લિકેશન પરથી તમારે જોઈતી હોય તો પણ તમે મેળવી શકો છો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, તમને ગમતી કોઈ પણ બે હાસ્ય કણિકા સંસ્કૃતમાં લખો. તો છાત્ર ગુરુમ પુચ્છતિ, ગુરુ અવકાશે કિમ પાઠઃ પઠનીય? તો ગુરુ નહીં, અવકાશે વિશ્રામમ કરણીય. છાત્ર તર્હિ નિત્યમ અવકાશમ ભવતુ. ચાલો, ત્યાર પછી છે બીજું, બાલકઃ માતરમ પુચ્છતિ, માતઃ ત્વમ કદા જાત્રા કરોષિ? તો માતા યદા તવ ગૃહકાર્યમ સિદ્ધમ ભવતિ. બાલક અહો તર્હિ મમ જાત્રા ન ભવિષ્યતિ. ત્યાર પછી સાહિત્યના જે નવ રસ છે તે અહીં આપણને આપેલા છે અને પ્રાર્થના માટે નીચે પ્રમાણેના શ્લોકોનો ઉપયોગ કરી શકાય એ શ્લોક અહીં આપણને આપેલા છે. અહીંયા આપણે આ જે સંસ્કૃત વિષયનો જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે આ જે સ્વ અધ્યયન પોથીનો જે ભાગ બે છે તેની અંદર જે આપણને સંસ્કૃત વિષયનો જે નવો પાઠ આપેલો છે પાઠ નંબર પાંચ, તેના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક વિષયના સંપૂર્ણ સોલ્યુશનના પીડીએફ અને વિડીયો સોલ્યુશન સાથે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.